ધાનેરા તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ અને આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો અને નવા વર્ષની એક બીજાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તેમજ ધાનેરા તાલુકા ભાજપ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને આવેલા આગેવાનોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને વધુ મજબૂત બનાવવા આગેવાનોએ આહવાન કર્યું હતું.
આજે આપણે ધાનેરા વિધાનસભા મંડળમાંથી સરાલ જિલ્લા પંચાયતમાં આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, જે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે જે નારો આપ્યો છે એ નારાને સાર્થક કરવા માટે આપણે સરાલ જિલ્લા પંચાયતની આજે અમે બેઠક બોલાવી છે અને એની અંદર આપણું સ્નેહ મિલન સરાલ જિલ્લા પંચાયતનું રાખેલ છે અને બહોળી સંખ્યામાં કાર્યકર્તા ઉત્સાહભેર આવે છે અને આ મોદી સાહેબનો આત્મનિર્ભર ભારત અને ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીનો નારો બધા એક્સેપ્ટ કરી અને પોતાના જીવનમાં અને પોતાના જીવન નિર્વાહની અંદર ઉતારશે એવી આશા સાથે આજનો પ્રોગ્રામ સફળતાપૂર્વક પાર પડે છે એવી આશા રાખું છું.
નમસ્કાર, સૌને નૂતન વર્ષાભિનંદન. 2047 ભારત વિકસિત રાષ્ટ્ર બનાવવાનું જે મોદી સાહેબનું સ્વપ્ન છે એના માટે થઈ અને આત્મનિર્ભર ભારત માટે રાષ્ટ્ર તૈયાર છે, તો ધાનેરા તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા સરાલ જિલ્લા પંચાયતનું અમે નવા વર્ષનું સ્નેહ મિલનનું આયોજન કરેલ છે. આજે આખા જિલ્લા પંચાયતના સીટમાંથી તમામ આગેવાનો, વડીલો, હોદ્દેદારશ્રીઓ, કાર્યકર્તાશ્રીઓ, તમામ જાહેર જનતા, ભાઈઓ બહેનો આજે ઉમળકાભેર મળીએ છે. અહીંયા અમે સ્વરૂચિ ભોજન વ્યવસ્થા કરેલ છે અને બધા કાર્યકર્તાઓ આજે હળી મળીને નવા વર્ષની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. મોદી સાહેબ જ્યારે રાષ્ટ્રને વિશ્વગુરુ બનાવવા તરફ જઈ રહ્યા છે, તો એવા સમયે હર ઘરથી અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારા સાથે રાષ્ટ્ર ઉમટી પડ્યું છે. ત્યારે અમારા જિલ્લા પંચાયતથી, સરાલ જિલ્લા પંચાયતથી શરૂઆત કરી દરેક તાલુકા પંચાયતના લોકો મળીને પાંચે પાંચ જિલ્લા પંચાયતમાં બહુ મોટી સંખ્યામાં આ સ્નેહમિલનનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. હસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.